નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. રાજ્યમાં દિવસે ને દિવસે હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે, ત્યારે વલસાડમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. વલસાડમાં એક જ દિવસમાં બે વ્યક્તિના હાર્ટ એટેકના કારણે મોત થયા છે. રાજ્ય કક્ષાએથી દ્વિતીય સત્રાંત પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. ધોરણ ત્રણથી આઠ માટેની દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ ચોથીથી ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી યોજાશે. આ તરફ રાજ્યમાં એક સૂત્રતા રહે તે માટે સમાન સમયપત્રક તૈયાર કરાયું છે. અમદાવાદનું આકર્ષણ વધારતું સાબરમતી રિવરફ્રન્ટ જાણે સ્યુસાઇડ પોઈન્ટ બન્યું હોય તેમ જણાઈ રહ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં એકસો એક્યાસી લોકોએ નદીમાં પડતું મૂકીને આપઘાત કર્યો હતો, જેમાં સૌથી વધુ પુરુષોએ આપઘાત કર્યા હોવાના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. વડોદરા સાયબર ક્રાઇમે ટાસ્ક રેકેટ ચલાવી લોકોના રૂપિયા પડાવતી ગેંગના ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. આજના વૈજ્ઞાનિક યુગમાં લોકો વિજ્ઞાનના વિવિધ ઉપકરણોનો ઉપયોગ કરતા અને એન્ટરટેનમેન્ટની મજા માણતા થયા છે, ત્યારે લોકોમાં હાલ મોબાઈલનો ઉપયોગ પણ સતત વધી રહ્યો છે. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા વિકાસના પાંચ સ્તંભ સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ તેમજ આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ગ્રોથ આધારિત બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વિકસિત Gujarat બે હજાર સુડતાલીસનું નિર્માણ કરવા માટે રોડમેપ નક્કી કરતું ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રના થાણે જિલ્લામાં શુક્રવારે મોડી રાત્રે એક police સ્ટેશનની અંદર ફાયરિંગની ઘટનામાં બે લોકો ઘાયલ થયા છે. ગોળીબારની આ ઘટના ઉલ્હાસનગર police સ્ટેશનમાં ભાજપના ધારાસભ્ય અને શિવસેના જૂથના નેતા વચ્ચે અથડામણ બાદ બની હતી. હવે ફ્રાન્સમાં પણ ભારતના યુપીઆઈ દ્વારા બિલ ચૂકવવાની સુવિધા ઉપલબ્ધ છે. ફ્રાન્સમાં યુપીઆઈ સુવિધા પૂરી પાડવા માટે N P C I International Payments Limited French company Lyra સાથે હાથ મિલાવ્યા છે. આગામી લોકસભા ચૂંટણીમાં તૃણમૂલ Congress પશ્ચિમ બંગાળમાં એકલા હાથે ચૂંટણી લડશે તે સ્પષ્ટ કર્યા પછી મુખ્યમંત્રી મમતા બેનર્જીએ શુક્રવારે આગાહી કરી હતી કે આગામી સામાન્ય ચૂંટણીઓમાં કોંગ્રેસને સીટોનો સંદર્ભમાં મોટું નુકસાન થશે. કોંગ્રેસના નેતા આચાર્ય પ્રમોદ કુમાર ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા હતા અને તેમને ઉત્તર પ્રદેશના સંભલમાં ઓગણીસ ફેબ્રુઆરીએ આયોજિત શ્રી કલ્કી ધામના શિલાન્યાસ સમારોહ માટે આમંત્રણ આપ્યું હતું. ઈરાક અને સિરિયામાં થયેલા હુમલા બાદ અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડને જોરદાર ટિપ્પણી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે અમેરિકા મધ્ય પૂર્વમાં સંઘર્ષ નથી ઈચ્છતું, પરંતુ જો કોઈ અમેરિકનને નુકસાન થશે તો અમે ચોક્કસ જવાબ આપીશું. બોલિવૂડ ઇન્ડસ્ટ્રીઝનો એક્શન સ્ટાર અક્ષય કુમાર આ દિવસોમાં તેની ફિલ્મ બડે મિયા છોટે મિયાને લઈને ચર્ચામાં છે. અક્ષય કુમારની આ ફિલ્મને લઈને હંમેશા કોઈને કોઈ અપડેટ આવતી રહે છે. અક્ષય કુમારની વર્ષ બે હજાર ચોવીસની આ પહેલી ફિલ્મ હશે જે સિનેમા ઘરોમાં રિલીઝ થશે. ટીમ India હાલમાં ઇંગ્લેન્ડ સામે ઘર આંગણે પાંચ ટેસ્ટ મેચોની સિરીઝ રમી રહી છે. આ સિરીઝની બીજી મેચના પહેલા દિવસે ટીમ India ના ઓપનર બેટ્સમેન યશસ્વી જયસ્વાલે એકસો ઓગણએંસી રનની રેકોર્ડ ઇનિંગ રમી હતી, જેના કારણે ટીમ India એ છ વિકેટના નુકસાન સાથે ત્રણસો છત્રીસ રન બનાવ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ news. વધુ અપડેટ અને નવા સમાચારો માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.